નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025ના રોજ ડીસા શાક માર્કેટના શાકભાજીના ભાવ, બપોરની માર્કેટના ભાવ છે. માર્કેટના ભાવ ઊંચા નીચા સવારમાં અને બપોરના હોઈ શકે, તો દરેક મિત્રોએ ધ્યાન રાખવું. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકા. બોલો.
ડીસા માર્કેટ એપીએમસીમાં ટોમેટોની બજાર 25થી 30 રૂપિયાની હતી.
મરચા? મરચા?
મરચાં 15થી 20 રૂપિયા.
મૂળા આજનો 15 રૂપિયા છે ભાવ. બે મૂળા એક નંબર મૂળા. એમ તો 8-10 રૂપિયા મળે છે. મૂળા આપણે એક નંબર મૂળા આવે છે.
દૂધીમાં આજે સારો વીઆઈપી માલ જોઈએ તો 25થી 30 રૂપિયાની બજાર જોવા મળે છે. એકદમ માલ ફ્રેશ માલ. આજે સેન્ડોમાં જોઈએ તો સારો વીઆઈપી માલ નાનો હોય તો 55 રૂપિયાની બજાર છે આજની, 55 રૂપિયા કિલો. લીંબુમાં, પાકા લીંબુમાં આજે જોઈએ તો 10 રૂપિયાથી માંડીને 15 રૂપિયાની બજાર છે જેવા લીંબુ. દખણી રીંગણમાં આજે લગભગ 60થી માંડીને 65 રૂપિયાની બજાર છે. જેવો માલ, માલ પ્રમાણે બજાર છે આજની. ગાજરમાં આજની બજાર 25 રૂપિયાની જોવા મળેલ છે સારા માલમાં, 25 રૂપિયા કિલો. પિકાડોરમાં જોઈએ તો આજે 30-32 રૂપિયાની બજાર છે સારા માલમાં. સક્કરિયામાં આજે સારા માલમાં 30 રૂપિયાની બજાર જોવા મળે છે, એકદમ મસ્ત, 30 રૂપિયા કિલો. શું બજારમાં? બીટમાં
બીટ 18થી 20.
18થી 20 રૂપિયા બજાર બીટમાં છે મોટા માલમાં. સારા માલ હોય તો 20-25 રૂપિયાની બજાર છે. લીલીમાં આજે સારા માલમાં 8 રૂપિયાની બજાર જોવા મળે છે, 8 રૂપિયા કિલો, એકદમ ફ્રેશ માલમાં. વાલોમાં જોઈએ તો 50 રૂપિયાની બજાર છે આજની. પાપડી વાલો 50 રૂપિયા. તુવેરમાં 50-55ની બજાર છે આજની. બોલો ભાવ? ભાવ 10 રૂપિયા. કોળામાં 10 રૂપિયા છે આજની સારા માલમાં. મરચામાં મીડિયમ માલ હોય તો 20 રૂપિયા અને સારો જો સિતારા હોય તો 25 રૂપિયાની બજાર છે.
બટાકામાં આજે 15-16 રૂપિયાની બજાર છે સારા માલમાં, 15 રૂપિયા. કોબીજમાં જોઈએ તો મીડિયમ હલકા માલમાં 15થી 17 રૂપિયા છે અને સારા એકદમ ગોલ્ડન ક્લોસ વેરાયટી હોય તો 22-23 રૂપિયાની બજાર છે આજની. કાચામાં જોઈએ તો 15 રૂપિયાની બજાર છે આજની, 12થી માંડી 15 સારા માલમાં. ફુલાવરમાં સારો માલ ફુલાવરમાં 22થી 23 રૂપિયાની બજાર પડી છે આજની. ખીરામાં જોઈએ તો 20 રૂપિયાની બજાર છે આજની, 20 રૂપિયા કિલો. મેથીમાં આજે 25-30 રૂપિયા બજાર છે સારા માલમાં.